સૌપ્રથમ તો મીડિયા ચેનલનો આભાર માનું છું કે છોટાઉદેપુરની અંદર આજે રવિવારે કોન્સ્ટેબલની એક્ઝામનું પ્રી મોક ટેસ્ટનું આયોજન કર્યું છે અને એની તમે સૌ મીડિયા મિત્રો નોંધ લો છો, એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. હવે મનહરભાઈ, ગોપાલભાઈ અને જયદીપભાઈ, આ ત્રણેય મિત્રોએ મળીને એવું વિચાર્યું કે ભાઈ, છોટાઉદેપુરના છોકરાઓ કોન્સ્ટેબલની પરીક્ષા આપતા પહેલાં એક એવી પરીક્ષા આપે કે જે એઝ it is કોન્સ્ટેબલની એક્ઝામ જ હોય અને એને એક એવો માહોલ મળી રહે કે આવનારા પંદર દિવસની અંદર કોન્સ્ટેબલની તૈયારી માટે શું રિવિઝન પ્લાન કરવું, એ માટે છોટાઉદેપુરના વિદ્યાર્થીઓ વધુમાં વધુ કોન્સ્ટેબલની અંદર લાગે એટલા માટે આજે આ એસકે હાઈસ્કૂલની અંદર એક કોન્સ્ટેબલની પ્રી મોક ટેસ્ટનું આયોજન કર્યું છે. અને એનો મુખ્ય ઉદ્દેશ્ય એવો છે કે ખાસ કરીને એક એ નોંધ લેવા જેવી છે કે ત્રણેય મિત્રો છેલ્લા પંદર દિવસથી આની પાછળ મહેનત કરે છે અને એકદમ ફ્રીમાં આટલી બધી મહેનત કરવી મેં પણ પહેલી વાર જોયું છે. છેક સુરત સુધી મને મનહરભાઈ મળવા આવ્યા કે ભાઈ, પલક એકેડમીમાંથી આપણે એક પેપર બનાવીએ અને અહીંયા લઈએ. તો સૌથી પહેલાં તો એ ત્રણેય મિત્રોનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને છોટાઉદેપુરમાં આયોજન પહેલી વાર થયું છે અને ઉમેદવારોનો રિસ્પોન્સ એટલો છે, અંદર ત્રણસો જેટલા વિદ્યાર્થીઓ એક્ઝામ આપી રહ્યા છે, ફૂલ માહોલમાં એક્ઝામ આપી રહ્યા છે. અને હું જેટલા મિત્રો આ કદાચ સાંભળે છે, જે અહીંયા હાજર નથી રહ્યા, તો એવા મિત્રોને કહેવા માંગુ છું કે છોટાઉદેપુરના ઉમેદવારો એટલી મહેનત કરો કે એક વખત સરકારની નોંધ લેવી પડે કે કેવી રીતના તમે કોન્સ્ટેબલની એક્ઝામની અંદર લાગ્યા, તો એની માટે પ્રી મોક ટેસ્ટ આપવી બહુ જરૂરી છે. અને આવા મિત્રોના માર્ગદર્શનની અંદર જો તમને કોઈ ફ્રી સેવા આપતું હોય અને કોઈ છોટાઉદેપુર જેવા રાજ્યની ઓલા છોટાઉદેપુર જેવા જિલ્લાની અંદર જો કોઈ આવું આયોજન કરતું હોય તો એનો તમારે લાભ લેવો જોઈએ.
આજે છોટાઉદેપુરમાં કોન્સ્ટેબલની એક્ઝામની પ્રિપેરેશન કરતા વિદ્યાર્થીઓ માટે અમે લાઇબ્રેરીના વિઝન લાઇબ્રેરી, યુનિટી લાઇબ્રેરી અને આપણી સામાજિક સંસ્થા ચલાવતા એવા ગોપાલ સાહેબ જોડે સહયોગ કરીને એક મેગા મોક ટેસ્ટનું આયોજન કર્યું હતું અને એમાં વધુમાં વિદ્યાર્થીઓ વિદ્યાર્થીઓ ભાગ લે એવી અમારે ઈચ્છા હતી અને એ પ્રમાણે અમે વિદ્યાર્થીઓને તૈયાર કર્યા. એના પરિણામ સ્વરૂપે આજે ત્રણસોથી વધુ વિદ્યાર્થીઓ આજે મોક ટેસ્ટ આપી રહ્યા છે. અમારા જ્યારે છોટાઉદેપુર જેવા આદિવાસી વિસ્તારમાં શિક્ષણનું સ્તર એટલું નીચું છે કે જ્યાં શિક્ષણ પ્રત્યે એટલી જાગૃતતા નથી, ત્યાં અમે આવી રીતે એક અમારો નાનકડો પ્રયાસ હતો. વિદ્યાર્થીઓ મોટી માત્રામાં ભાગ લીધો અને હજી બી આવી રીતે કંઈ બી શિક્ષણને લગતા કાર્યમાં અમને સહયોગ આપે એવી આશા સાથે જય હિન્દ, જય ભારત.
મિત્રો, આવા જ વિડીયો અને શોર્ટ્સ જોવા માટે આજે જ અમારી ન્યૂઝ રૂમ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.